અમદાવાદમાં જે પ્રકારે મકાનો તોડવામાં આવી રહ્યા છે, લોકો ઘર વિહોણા બની રહ્યા છે, આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અને અન્ય જે પીડિતો છે તે કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે અને આ મામલે તેમણે રજૂઆત કરી છે. જે પ્રકારે મામલો છે, શું વાત થઈ, શું રજૂઆત છે?
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે બિલ્ડર, એટલે બિલ્ડરો સાથે સુવાળા સંબંધ વત્તા સાંઠગાંઠ. ગરીબોની, પીડિતોની, મુસ્લિમ, દલિત, ઠાકોર, દેવી પૂજક, રાવળ, ભીલ, આ વંચિત સમુદાયો સાથે એમણે સ્નાન સૂતકનો સંબંધ નહીં. પીઆર એજન્સી હાયર કરીને પોતે કેવા મૃદુ અને સંવેદનશીલ છે એનો દેખાડો કરે છે અને ગચગચાઈને ગરીબોના ઘર તોડે છે. ઓલરેડી આ ભાઈના ભૂપેન્દ્રભાઈના ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી દ્વારકાના ખારવાઓથી લઈને અમદાવાદના ચંડોળા, ગોમતીપુર, સુભાષ બ્રિજ સુધીના લગભગ 25,000 લોકોના ઘર તોડી 1 લાખ માણસોને ભૂપેન્દ્રભાઈ પટેલે એમની સરકારે ઉપર આબ ને નીચે ધરતી એવી પરિસ્થિતિમાં લાવી દીધા છે. ઓલરેડી એ થઈ ગયું. 1 લાખ માણસોમાંથી 15-20 ટકાના બાદ કરતાં બાકીના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા મળી નથી. શું વૈકલ્પિક વ્યવસ્થા મળશે એનો રાજ્યની સરકાર સંવાદ પણ કરવા માગતી નથી. કોમનવેલ્થના નામે અમદાવાદના ચાંદખેડા મોટેરા વિસ્તારમાં લગભગ 8થી 10 હજાર લોકોના ઘર તોડવાની વાત છે. ત્યાં શું કરવું છે? 1700 એકર જમીનનો ટુકડો જોઈએ. એટલે આખી ભારતીય જનતા પાર્ટી લુગડા કાઢીને નાચે ને રણમાં, 1700 એકરની 17,000 હેક્ટર લઈ લો. જે ગરીબ માણસના મકાન છે એ તો ના તોડો. તમારા તાઇફાના કારણે જે લોકો પોતાની જિંદગીની પાઈ પાઈ જોડીને મકાન બનાવ્યું હોય, કોઈનું 3 બીએચકેનો ફ્લેટ હોય, કોઈનું 2 માળનું મકાન હોય, એ તોડીને તમે એમ કોઈ રૂમ રસોડું આપીશું? નહીં આપીએ કશું, ભાગો અહીંથી, બુલડોઝર ફેરવી દઈશું. અને પોલીસ જે જોડે આવે છે કોર્પોરેશનના અધિકારીઓની સાથે, એ ચરબી કરે છે, નેમ પ્લેટ બતાવે છે કે હું આ છું ફલાણો ઓફિસર, અશ્લીલ ગાળો બોલે છે સ્ત્રીઓને. ગુજરાતના મુખ્યમંત્રી જે તમારા અને મારા કરતાં પણ જોરથી ભારત માતા કી જય બોલાવે છે, એની પોલીસ ઝૂંપડા ઘર તોડતી વખતે સ્ત્રીઓને મા બેનની અશ્લીલ ગાળો બોલે છે. સુભાષ બ્રિજમાં ઠાકોર સમાજની બહેનોને ગંદી ગાળો બોલી, રબારી વસાહતમાં અંબાજીમાં બોલી, ઓઢવમાં બોલી, ચંડોળામાં બોલી, આ રાયખડની મિલના પ્રકરણમાં બોલી. એટલે રાજ્યની સરકારનું સંવેદનશીલ વલણ તો બિલકુલ નથી, પણ ક્રૂર અને ઘાતકી એપ્રોચ છે કે પાડી જ દો ગરીબોને, નેસ્તો નાબૂદ કરી દો, ના જોઈએ એમના ઘર, ના જોઈએ મકાન, ઓલિમ્પિક આવવું જોઈએ અમારે તો કોમનવેલ્થ બનવું જોઈએ, કામ ધંધોનો રોજગાર જોઈએ, બીજી અમારી મેથી ના મારો. ગરીબો પતી ગયા, તેલનો ડબ્બો, ગેસનો બાટલો, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન કશું પોસાતું નથી, મરવાના વાકે લોકો જીવી રહ્યા છે. તો આ સમાજો માટે, ગરીબો માટે લાગણી બતાવવાના બદલે અત્યારે તમે મારી બાઇટ લઈ રહ્યા છો, આ કલેક્ટર ઓફિસમાં છીએ, અહીંયા કલેક્ટરની ચેમ્બરમાં કચરા પોતા કરવા કોણ આવે છે? આ જ જે લોકોના તમે ઘર તોડી રહ્યા છે એમના પરિવારની દીકરીઓ આવે છે.
આપણા બંગલાઓમાં સાફ સફાઈ કરવા કોણ આવે છે? તમે તમારો સ્ટુડિયો અને મારું ઘર, એમાં ઈંટ કોણે બનાવી? આ જ ઓબીસી, આદિવાસી, દલિત, મુસ્લિમ સમુદાયના લોકોએ. આને તમે નેસ્તો નાબૂદ કરે જ રાખો, આ કઈ રીતે ચાલે? અને અમદાવાદની અંદર તમે કેટલા વિકાસના સોકોલ્ડ પ્રોજેક્ટના નામે કેટલા ઘર તોડવાના છો, કેટલા માણસોનું વિસ્થાપન થશે, સામે વૈકલ્પિક વ્યવસ્થા શું મળશે, કોઈ વાત જ નહીં કરવાની. અચાનક એક દિવસ બુલડોઝર આવે. ઓઢવના માલધારી સમાજના ત્યાં તો એક દિવસ પહેલાં નોટિસ આપી. તમે સુપ્રીમ કોર્ટથી ઉપર થઈ ગયા છો? સુપ્રીમ કોર્ટની ક્લિયર ગાઈડલાઈન છે કે 15 દિવસ પહેલાં નોટિસ આપવી જ પડે. કોઈ નોટિસ નહીં આપવાની. એક આર્મી મેનનું મકાન, પેલા યુક્રેનના રશિયાના યુદ્ધમાં મકાનો કેવા તૂટી જાય એ રીતે તોડી પાડ્યું. હું તમને વિડીયોનો શેર કરીશ. આર્મી મેન છે કે માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે ગયો હતો, વગર નોટિસે તોડી નાખ્યું એનું મકાન. આખું બે માળનું મકાન કોલેપ્સ, છિન્ન ભિન્ન એનો આખો પરિવાર, સામાન લૂંટાઈ ગયો. તો ત્યાં તો પોલીસ ડાપણ કરતી નથી કે ધારો કે તમે કોર્પોરેશન અધિકારી હોય, તમારા ભાઈનું ઘર તોડવા ગયા, તમે એનું ઘર તોડ્યું, પોલીસનું કામ ખાલી કાયદોની વ્યવસ્થા જાળવવાનું છે. હું મારો સામાન લઈને બહાર ના નીકળતો હોય તો મારું સન્માન જળવાય એ રીતે મને ડિટેન કરીને તમારા મને સાઈડમાં મૂકવો પડે. 70-75 વર્ષની વૃદ્ધાનો હાથ તોડી નાખ્યો રાયખડમાં. બીજી એક દલિત સમાજની દીકરીની અહીંયા ચેસ્ટમાં છાતીના ભાગે નિશાનો પડેલા છે બાઉન્સરોના. રાજ્યની પોલીસ જોડે પોલીસ સ્ટાફ ખૂટી ગયો છે, બાઉન્સરો મોકલો છો ગરીબો સામે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારી ચેલેન્જ છે કે તમારામાં પાણી હોય ને તો તમારી ભારતીય જનતા પાર્ટીવાળાએ ગુજરાતના 33એ 33 જિલ્લામાં ગેરકાયદેસર રીતે સરકારી પડતર જમીનો અને ગૌચરોમાં જે દબાણ કર્યા છે અને ગેરકાયદેસર બિલ્ડિંગ ઊભી છે ને એમાંની એક તોડીને બતાવો. તમે તો રોબોટ છો જે દિલ્હીથી ઓપરેટ થાવ છો. તો હે ગુજરાતના રોબોટ સાહેબ, તમે જ તમારામાં થોડી મૃદુતા ખરેખર લાવો. તમારી પીઆર એજન્સીઓ ફેલ જશે નહીં તો તમે તમારી સંવેદનશીલ જે છબી ક્રિએટ કરવા માગો છો એ તમારી પીઆર એજન્સીનું પરફોર્મન્સ ફેલ જશે. આ ગરીબોની હાઈ ના લો.
જિગ્નેશભાઈ, વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું છે એમ અને
વિધાનસભાના સત્રમાં બધા જ ગરીબોને લઈને જવાના છીએ. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ના જ જોઈએ, કાયમ માટેની નાબૂદી, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરો, ખેડૂતોને ન્યાય આપો, પશુપાલકોને ન્યાય આપો. પણ ખાસ કરીને જે વિસ્થાપન થયું છે એ વિસ્થાપનના પીડિતોને, ટેટ ટાટના ઉમેદવારો બધાને લઈને વિધાનસભા 8 તારીખે તો જઈશું જ, પણ 15 ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘરનો ઘેરાવ કરવાના છીએ. કલેક્ટર ઓફિસની બહારના ધરણા નહીં, મ્યુનિસિપલ કચેરીની સીએમ ઓફ ગુજરાત ભૂપેન્દ્ર પટેલના બંગલે જઈશું. આવશો ને બધા? આ લોકોનો વાત છે. તમે લોકોના ઘર તોડી રાખો, તમે ચૂપ નથી બેસવાના.
જી, જરૂરથી. તો જે પ્રકારે અત્યારે વર્તમાન સ્થિતિ ઉપસ્થિત થઈ છે, આ વિસ્થાપનને લઈને 8 તારીખથી ગુજરાત વિધાનસભાનું જે સત્ર ચાલુ થવાનું છે તે ક્યાંક ને ક્યાંક હવે હંગામા ભર્યું હાલ દેખાઈ રહ્યું છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.